Aajnu Rashifal આજે છ માર્ચ આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ રહેશે શુભ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોની વિશ્વસનીયતા અને સન્માન વધશે. તમે કોઈપણ સંકોચ વિના તમારા કાર્યમાં આગળ વધશો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ સક્રિય ભાગ લેશો. તમે તમારા સહકર્મીઓનો વિશ્વાસ સરળતાથી જીતી શકશો. તમને અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધશે. જો તમે તમારી નાણાકીય સ્થિતિ વિશે ચિંતિત હતા તો તે પહેલાં કરતાં વધુ સારી રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સમજદારીપૂર્વક આગળ વધવાનો રહેશે. જરૂરી કામમાં ઉતાવળ ન કરવી. આજે અજાણ્યા લોકોથી દૂરી રાખો તો સારું રહેશે. મહત્વપૂર્ણ કાર્યો પર તમારું સંપૂર્ણ ધ્યાન રહેશે. જો તમે પ્રવાસ પર જવાની તૈયારી કરી રહ્યા હતા તો તેમાં થોડીક સમસ્યા આવી શકે છે. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. કોઈની સલાહ માનવું તમારા માટે સારું રહેશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમને નવું ઘર, દુકાન વગેરે મળી શકે છે. આજે તમારા કેટલાક સોદા ફાઇનલ થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. ભાગીદારીમાં કેટલાક કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વ્યક્તિની લાગણી પ્રબળ થશે. તમારી જીવનશૈલી પહેલાં કરતાં વધુ આકર્ષક બનશે. તમે એક પછી એક માહિતી સાંભળતા રહેશો. અપેક્ષા કરતાં વધુ પૈસા મળશે તો તમે ખુશ થશો. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. તમને તમારા જીવનસાથીનો સાથ સરળતાથી મળી રહેશે. વેપારમાં તેજી આવશે. યોજનાઓ બનાવવી તમારા માટે સારું રહેશે અને વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળતી જણાય છે. તમારા બોસ તમારા કામથી ખુશ થશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સાવધાની અને સતર્કતા જાળવવાનો રહેશે. આજે તમારી સકારાત્મક વિચારસરણી જાળવી રાખો. નોકરીમાં તમારા પ્રયત્નો વધુ સારા રહેશે. તમે તમારી મહેનતથી સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો. તમને કોઈપણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે. તમારે તમારા કાર્યોમાં સાવચેતી રાખવાની જરૂર છે. કોઈની લાલચમાં ન આવશો. તમારે કોઈપણ વિવાદમાં પડવાનું ટાળવું પડશે. કોઈ બહારની વ્યક્તિની બાબતમાં હસ્તક્ષેપ કરવાથી તમને નુકસાન થશે, તેથી કોઈને પણ અણગમતી સલાહ આપવાનું ટાળો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારી અંદર પ્રેમ અને સહકારની ભાવના રહેશે. નાણાકીય બાબતો પહેલાં કરતાં સારી રહેશે. વડીલોની સલાહને અનુસરવું તમારા માટે સારું રહેશે. તમે તમારી કલા અને કૌશલ્યથી લોકોને તમારી તરફ આકર્ષિત કરશો. ધાર્મિક કાર્યો તરફ તમારો ઝુકાવ રહેશે. ધાર્મિક કાર્યો તરફ તમારો ઝુકાવ રહેશે, જેને જોઈને તમારા પરિવારના સભ્યો પણ ખુશ રહેશે. તમે તમારા કોઈ મિત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારે કાર્યક્ષેત્રમાં તાલમેલ જાળવવો પડશે, જેથી તમારી પ્રગતિના માર્ગો ખુલ્લા રહે. જો તમે તમારા બાળકોને કોઈ જવાબદારી આપો છો તો તેઓ તેને નિભાવશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે રક્ત સંબંધિત સંબંધોમાં મજબૂતી લાવશે. નવું મકાન, વાહન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. તમને ભૌતિક વિજ્ઞાનના વિષયોમાં સંપૂર્ણ રસ રહેશે. અંગત બાબતો તમારા પક્ષમાં રહેશે. તમારે કોઈની સાથે બિનજરૂરી વાતોમાં પડવાનું ટાળવું પડશે. તમારા કાર્યસ્થળમાં તમારા પર કામનો બોજ રહેશે, પરંતુ તેમ છતાં તમે તમારું કામ સરળતાથી કરી શકશો. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપો છો તો તેના વિશે સાવચેત રહો અને સંપૂર્ણ લેખિતમાં આપો, નહીં તો તમને તે પૈસા પાછા મળવાની સંભાવના ઘણી ઓછી છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. સામાજિક મુદ્દાઓ પર તમારું સંપૂર્ણ ધ્યાન રહેશે. તમારા પરિવારના સભ્યોની સલાહનું પાલન કરવું તમારા માટે સારું રહેશે. તમને વેપારમાં સંપૂર્ણ રસ રહેશે. ભાઈચારો મજબૂત રહેશે અને તમે બધાને લઈને ચાલવાનો પ્રયાસ કરશો. જો તમે કોઈને કોઈ વચન આપ્યું છે તો તેને પૂરો કરવાનો પ્રયાસ કરો. તમે સર્જનાત્મક કાર્ય પર સંપૂર્ણ ધ્યાન આપશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આવકમાં વધારો લાવશે. તમારે તમારી વાણી અને વર્તનમાં સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર લડાઈ થઈ શકે છે. તમારે પરિવારના સભ્યો સાથે સંવાદિતતા દર્શાવવી પડશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેના કારણે ઘરે પરિવારના સભ્યોની અવારનવાર મુલાકાત થશે. તમારે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે અને તમે કોઈ પ્રસંગમાં ભાગ લઈ શકો છો. તમને તમારા જીવનસાથીનો સાથ પુષ્કળ પ્રમાણમાં મળતો જણાય છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. પરિવારમાં આજનો દિવસ આનંદમય રહેશે. સર્જનાત્મક કાર્યમાં તમને ખૂબ જ રસ રહેશે. તમને તમારા માતા તરફથી આર્થિક લાભ થતો જણાય છે. તમારે નાના લાભની તકો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. કલા અને કૌશલ્યોમાં સુધારો થશે અને તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે.
સંતાનની પ્રગતિમાં થોડી અડચણ હશે તો તે પણ દૂર થશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે અંગે તેમના શિક્ષકો સાથે વાત કરવી પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. કામકાજમાં સરળતા રહેશે. નજીકના લોકોની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. બજેટનું પાલન કરવું તમારા માટે સારું રહેશે. રોકાણ માટે સંપૂર્ણ તૈયારી કરો. ત્યાગ અને સહકારની ભાવના તમારા મનમાં રહેશે. જો તમે તમારી વિચારસરણી મુજબ આગળ વધશો તો તે તમારા માટે સારું રહેશે. તમે કોઈ વાતને લઈને તણાવ અનુભવી શકો છો, પરંતુ તમારા કામમાં ઢીલ ન કરો. વિદેશથી વેપાર કરતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે કોઈ પર જલ્દી વિશ્વાસ ન કરો, નહીં તો તે તમારો વિશ્વાસ તોડી શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે લેવડ દેવડના મામલામાં સ્પષ્ટતા જાળવવાનો રહેશે. વેપારમાં તમને સારો નફો મળશે. તમારી સંપત્તિમાં વધારો થશે. તમે બધાને સાથે લેવાનો પ્રયાસ કરશો. તમે નાના નફાની તકો પર પણ ખૂબ જ ધ્યાન આપશો. તમે વ્યવસાયિક વિષયોમાં વધુ સારા રહેશો. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમારા લાંબા સમયથી અટકેલા કામને વેગ મળશે અને તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. જો વિદ્યાર્થીઓએ કોઈ પણ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ જાહેર કરી શકાય છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. નોકરી શોધી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને એક નોકરીની સાથે અન્ય કોઈ નોકરી માટે પણ ઓફર મળી શકે છે. શાસન અને વહીવટના મામલામાં તમારે ગતિ બતાવવી પડશે. વેપારમાં તમને નફો મળવાની સંભાવના જણાય છે. સંપત્તિ સંબંધિત બાબતોમાં તમને વિજય મળશે. તમારે તમારા ઘરના કામમાં પણ સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં, કારણ કે તમારું સન્માન વધશે. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. તમે તમારી લક્ઝરીમાં પણ વધારો કરશો.